નમસ્કાર મિત્રો, આપણે જ્યારે કોઈ પણ કાર્યક્રમનું એન્કરિંગ કરતા હોઈએ છીએ ત્યારે પુષ્પગુચ્છ આપતી વખતે આપણે કેટલીક કાવ્ય પંક્તિઓ અથવા તો શેરો શાયરીઓ બોલવાની હોય છે. તો આજે આપની સમક્ષ પુષ્પગુચ્છ આપતી વખતે કેવા પ્રકારની શાયરી, પંક્તિઓ, શેર બોલી શકાય એ આપણે જોઈએ. પ્રથમ છે, ખોબો ભરીને વહાલ મોકલું છું, સંબંધોનો અહેસાસ મોકલું છું, ગમ બધા રહેવા દીધા છે મારી પાસે, ગમ બધા રહેવા દીધા છે મારી પાસે, તમે ખુશ રહો તેવી આ સરદાર પટેલ વિનય મંદિર સ્કૂલની સુવાસ મોકલું છું. અહીંયા મિત્રો તમે તમારી શાળાનું નામ લખી શકો. મેં મારી શાળાનું નામ લખ્યું છે. બીજી પંક્તિ જોઈએ. આપકી ઇસ અદા કો ક્યા જવાબ દો, આપકી ઇસ અદા કો ક્યા જવાબ દો, अपने मेहमानों को क्या उपहार दूं, कोई अच्छा सा फूल होता तो माली से मंगवाते, कोई अच्छा सा फूल होता तो माली से मंगवा से, जो खुद गुलाब है उसको क्या गुलाब दूं। બીજી પંક્તિ આ રીતે કહેવાય, સંબંધોની તાજગી રહે સદા મહેકતી, કરાવે એ અહેસાસ વારંવાર ફૂલોના ગુલદસ્તાથી. આગળ જોઈએ, જરા સાંભળીએ આ મહેકતા ફૂલોનું ગીત, એની સુગંધથી તરબતર થશે દિલ, પ્રેમનો રંગ છે એમાં ખીલી જશે એ નાજુક હાથોથી, જરા સ્પર્શો તો ખરા. આગળ જોઈએ, તમે કોઈને ગુલાબ આપતા હો, પુષ્પગુચ્છ આપતા હો ત્યારે, પ્રેમ ભીના ગુલાબ મોકલું છું, જાગરણના જવાબ મોકલું છું, પ્રેમ ભીના ગુલાબ મોકલું છું, જાગરણના જવાબ મોકલું છું, પાંપણો સહેજ પણ ખુલી ના શકે, પાંપણો સહેજ પણ ખુલી ના શકે એવા ગમતીલા ખ્વાબ મોકલું છું. આગળ જોઈએ, પુષ્પ એ નજાકત અને ખુશ્બુનું પ્રતીક છે. આપણા સંગે એમાં ઉમંગ રંગ અધિક છે. પુષ્પગુચ્છના પમરાટની વાતો તો ન્યારી છે, કારણ એમાં મહેકી રહેલી ભાવના અમારી છે. આગળ જોઈએ, અંતરના ભાવથી તમને વધાવીએ, હાથ તમારા ફૂલડા શોભાવીએ, અંતરના ભાવથી તમને વધાવીએ, હાથ તમારા ફૂલડા શોભાવીએ, ભાવે વધાવીએ વંદન કરી, આજ મારી છાબડી ફૂલે ભરી. આ રીતે તમે બોલી શકો. આગળ જોઈએ, મહેમાનોને વધામણા દિલથી અમે દઈએ, મહેમાનોને વધામણા દિલથી અમે દઈએ, ગુલાબ કેરી કોમળ પાંખડીઓથી સ્વાગત તેમનું કરીએ, ગુલાબ કેરી કોમળ પાંખડીઓથી સ્વાગત તેમનું કરીએ. આગળ જોઈએ બીજી પંક્તિ. મને પાગલ કરી દેશે કદી આ પ્યાર ફૂલોનો, હું દોડી જાઉં છું લાગે છે જ્યાં અણસાર ફૂલોનો. તમારા આગમન સાથે સકળ વાતાવરણ મહેકી ઉઠ્યું, તમારા આગમન સાથે સકળ વાતાવરણ મહેકી ઉઠ્યું, તમારા માનમાં આજે તો સત્કાર છે ફૂલોનો, તમારા માનમાં આજે તો છે સત્કાર ફૂલોનો. બીજી પંક્તિ જોઈએ. માન્યું છે કે તમારી સાથે રોજ મુલાકાત થતી નથી, માન્યું છે કે તમારી સાથે રોજ મુલાકાત થતી નથી, આમને સામને વાત થતી નથી, પણ દરેક સવારે તમને દિલથી યાદ કરીએ છીએ, પણ દરેક સવારે તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર થતી નથી. આમ તમે આ રીતે કાવ્ય પંક્તિ બોલો તો બધાને ગમે. આગળ બીજી પંક્તિ જોઈએ. પુષ્પગુચ્છ આપતી વખતે આ પંક્તિઓ બોલવાની છે. દિલના ચમનના જરા દરવાજા ખોલો, દિલના ચમનના જરા દરવાજા ખોલો, પ્રેમથી સજાવીને ગુલાબ લાવ્યો છું, થશે સાકાર એ તમન્નાઓ સાથે, થશે સાકાર એ તમન્નાઓ સાથે, આંખોમાં બેસુમાર ખ્વાબ લાવ્યો છું. અને આગળ બીજી પંક્તિ જોઈએ આપણે, પુષ્પગુચ્છ વખતે બોલવાની છે. ખુશીથી ભરી દુનિયા પણ પ્રેમ વિના કાંઈ નથી, ખુશીથી ભરી દુનિયા પણ પ્રેમ વિના કાંઈ નથી, ફૂલો ઘણા બધા છે બાગમાં, સુગંધ વિના કાંઈ નથી. જીવન સુખેથી જીવવું છે પણ, જીવન સુખેથી જીવવું છે પણ આપ વિના કાંઈ નથી. પ્રસંગ અમારો છે, પ્રસંગ અમારો છે પણ આપના આશીર્વાદ વિના કાંઈ નથી. તો મિત્રો, તમે જ્યારે કાર્યક્રમમાં પુષ્પગુચ્છ આપો છો તો તમે આ રીતે કાવ્ય પંક્તિ બોલી શકો છો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા જ બીજા વિડીયો સાથે મળીશું. આપની રજા લો. આવજો.